વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કાર્યક્રમ માટે બંદોબસ્ત ફરજ બજાવતા બે મહિલા કર્મચારીનું આજે એક ગમખ્વાર અકસ્માતમાં કરુણ મોત નીપજ્યું છે. આ ઘટના 108 ઇમરજન્સી સેન્ટર નજીક બની હતી. મળતી માહિતી મુજબ ગાંધીનગર સાયબર જે સેલમાં ફરજ બજાવતા મહિલા પોલીસમાં વિરલબેન રબારી 108 સેન્ટરમાં કર્મચારી હિરલબેન રાજગોરમાં એક એક્ટિવા પર જઈ રહ્યા હતા. તે દરમિયાન એ બેફામ ગતિમાં આવતા ડમ્પર ચાલકે તે ટક્કર મારી અને કેટલીક જોરદાર હતી કે આ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે. ઘટના બાદ સ્થળ હાજર અન્ય પોલીસ કર્મીઓના લોકોને તાત્કાલિક મહિલાને સારવાર માટે નજીક ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવી. જોકે કમનસીબે ડોક્ટરે તેને મૃત જાહેર કરી. અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી કાર્ય માટે બંદોબસ્ત ફરજ બજાવતા મહિલાનો આજે ગમખ્વાર અકસ્માતમાં જે આ 108 ઇમરજન્સીમાં સેન્ટરમાં નજીક બનતા મળતી માહિતી મુજબ ગાંધીનગર સાયબર સેલમાં જે 108માં જે સેન્ટરમાં હિરલબેન જે તેમાં બેફામ આવતા ડમ્પર ચાલકે માર મારી અને જે જોરદાર હતી કે આ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા. ઘટના બાદ જે સ્થળ હાજર અન્ય પોલીસકર્મીઓ લઈ જતા તેમને મૃત જાહેર કરી છે કે આ અકસ્માતમાં જે કારણે જે ફરજ પરના કર્મચારીઓ શોકની લાગણી છવાઈ ગઈ હતી. જે સમગ્ર મામલે જે ડિવિઝન હોસ્પિટલ ટ્રાફિક પોલીસે ગુનો નોંધી તેને વધુ તપાસ હાથ ધરી છે. આ ઘટનાના સુરક્ષા બંદોબસ્ત દરમિયાન જે કર્મચારીઓને પણ સલામતી ગંભીર સવાલો ઊભા કર્યા છે. Subscribe my channel, like, share.